આગળ હાલી જાય ઘોડલિયાની હોડ, અરે પાછળ હાલી જાય હાથી ડાલી હોડ, એને વચમાં હાલે રે મૈત્રિક ભાઈની રોજડી ઓરા, એના વચમાં હાલે રે મૈત્રિક ભાઈની રોજડી ઓરા. આહા આહા આ પોપટ હરકી મારા તે વીરની પોપટ હરખી બોલી પંખી પ્યારા લાગે માણારા. આહા અરે મૈત્રિક ભાઈની પોપટ હરખી બોલી પંખી પ્યારા લાગે માણારા. મૈત્રીક ભાઈને અશોક મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા? અરે આહા, કેવા આપણા મીઠડા ગીતો હતા. આહા. અરે મૈત્રીક ભાઈને ગજેરા પરિવારે પૂછ્યું, જમાઈ કેમ મોડા માણારા? અને એમનું ગામ કયું છે ભાઈ? એમનું ગજેરા પરિવારનું મૂળ ગામ બરેલ પીપળિયા. વાહ વાહ, હા હા. કે બરેલ પીપળિયાના આડા અવળા રસ્તા નજરે નહોતા જોયા, એમ જ મોડા આવ્યા માણારા. ગજેરા પરિવારે પૂછ્યું કે કેમ મોડું થયું જાન લઈને આવવામાં? તો કે તમારા ગામના આડાઅવળા રસ્તા હતા, જોયા નહોતા, માંડ માંડ કરીને અમે અહીંયા પૂગ્યા. હા હા, કારણ કે વજન હોય, ભાર હોય જાનમાં, બહુ મર્યાદાનો ભાન હોય, સંસ્કારનો ભાર હોય, આ બધો ભાર લઈ અને માથે ઉપાડીને આવવાનું હોય. લગ્ન વિવાહ વીસ પ્રકારના વાહ હોય. ખાવાન, ખવડાવવાન, તૈયાર થવાન, મનાવવાન, રિહાવવાન, આવવાન, આવકારવાન, આવા વીહ વાહ હોય. વીસ પ્રકારના વાહ એટલે વિવાહ. એટલે આહા, મૈત્રીક ભાઈને ગજેરા પરિવારે પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા? આ અરે પીપળિયા ગામના આડા રસ્તા નજરે નહોતા જોયા, એમ જ મોડા આવ્યા માણારા. વન રાતે વનમાં મીંડોળ જાજા છોરુડા ને ઝાડવા બાળ કુંવારા. આહા, આયા ઘરમાં બેઠા છે, આમાં જેટલા પરિણામ હોય એને મીંઢોળ બાંધ્યા છે. બંધોળ તો બંધાણા હોય બધાને, પણ મીંઢોળનું ઝાડ નહીં જોયું હોય કોઈ. તો અહીંયા લાયન્સ ડેમાં તમે આવ્યા છો ને, તો જરીક આમ નેહડા બાજુ આટો મારજો, કોઈ ગોળિયાને પૂછજો, ગીર આખીમાં મીંઢોળના ઝાડ બહુ હોય. હા, એટલે ઝાડ એ ઝાડવા છે એ તો ત્યાં કુંવારા રહી જાય, મીંઢોળ પરણી જાય આપણે ત્યાં. અને એની પાછળ કેટલી પરંપરા આપણી હતી, એક એક વસ્તુની આપણી પરંપરા જાળવેલી હતી. પરંપરાની પાછળ વિજ્ઞાન હતું. આપણે મીંઢોળ કાંડે એટલા માટે બાંધતા હતા. મીંઢોળનું ફળ જે છે એમાં એમાં એવું તત્વ છે, કોઈ વસ્તુ કાંઈક પેલા વરરાજા ઉપર દગા થતા કાંઈ ખવડાવી દે તો એક મીંઢોળ આખું ખાઈ જાય ને ચાવીને, તો જે કાંઈ પેટમાં ગયું હોય નીકળી જાય. હવે તો માતાજી એવું થાય ને, હવે તો કાંઈ છે નહીં એવું પેલાના જમાનામાં. કહેવાનો અર્થ એની પાછળ વિજ્ઞાન હતું. હા, એટલે એવું એક એક વસ્તુમાં આપણે ત્યાં ભરત ભરે માતાઓ બહેનો. હવે તો એવું બહુ રહ્યું નથી, ગામડામાં છે મોતી પરોણું બધું કરતા, તો એની પાછળ વિજ્ઞાન હતું. તેર બાર તેર વર્ષની દીકરી થાય ત્યાં એની મા અને દાદી એટલું બધું મોતી પરોણું ભરત એને આપી દેતી, જેને યોગ સાધના કહેવાય, સતત મન એકાગ્રતા રહે મોતી પરોણામાં. એટલે એટલું મોતી પરોણું બાર તેર વર્ષની દીકરી થાય ત્યાંથી પંદર વીસ વર્ષની થાય ત્યાં સુધી મોતી પરોણામાં રહેતી હતી. એના વિચારો ક્યાંય જતા નહોતા, એની પવિત્રતા એમને એમ રહેતી હતી. એટલા માટે આપણે ત્યાં આ બધું હતું, એટલે મોતી પરોણું હતું. એક એક વસ્તુની પાછળ વિજ્ઞાન છે સાહેબ. હા, એટલે કે છે, હું રે પૂછું તમુને મારા વીરા રે મૈત્રી ભાઈ, રે પૂછું તમુને મારા મીઠડા વર રાજા, આવડા તે લાડ અમુને કોણે લડાયા. અને હવે સાંભળજો, આપણે ત્યાં જૂના કોઈ પણ ગીતોમાં, આમાં વડીલ કોઈ વડીલ હોય કે વધારે ઉંમરના માડી હોય એમને ખબર હોય, લગ્નમાં ગીતો ગવાય એમાં દાદાજી શબ્દ વપરાય છે, એ પોતાના બાપ માટે વપરાય છે. એમ કે દાદાજી હો દાદાજી, બધું ગમે એ ગીતમાં દાદાજી આવે ને, એ દાદાજી એક જ દીકરીના લગ્નમાં દાદાજી શબ્દ વપરાય બાપ માટે. દાદો એને પોતાના દાદાની દીકરી નથી કહેતી, એ તો હવે નથી ખબર પડતી એટલે ઓલા ગીતને આપણે ફિલ્મોમાં બતાવી દઈએ એ ભરરે જોબનિયામાં બેઠા લક્ષ્મીબેન ને દાદાએ પૂછ્યું ને એમાં એનો દાદો બતાવે. હકીકતમાં દાદાજી એટલે બાપ. દાદાજીને બાપ એક જ વાર કહેવાનો હોય, બાપને બાપને દાદાજી એક જ વાર કહેવાનો હોય જ્યારે લગ્ન હોય ત્યારે, નકર કોઈ દી દાદો થોડો કહેવાય બાપને. પણ આમાં બાપનું સ્થાન છે દાદાની જગ્યાએ. એટલે દાદો એમ કહે છે કે લગ્ન આવ્યા એટલે તમારું એટલું વજન થઈ ગયું છે, તમે એટલા બધા પીઠ થઈ ગયા છો દાદા જેવા. એટલે આમાં જે હું શબ્દ બોલું દાદાજી, ઘણીવાર એવું થાય કે દાદાજી નથી, વિપુલભાઈ તો એમના પિતાશ્રી છે વરરાજાના.
હા કહેતા ને સૌરાષ્ટ્રમાં, સાચી વાત છે ભાઈ, કે કે બાપુજીને દાદાને કાકા હોત કહેતા એમ. આપણે જે ભાવનાથી આપણે આપણે આપણને એમ થાય કે આમની ઉંમર નથી વધવા દેવી, કાકા કહી દઈએ, કેટલી ભાવના હોય છે. એટલે અહીંયા કહે છે દાદા રે વિપુલભાઈ અમારા મારી રે માયા, આહા અરે દાદા રે વિપુલભાઈ અમારા માતા અર્પિતા બે, આવડા તે લાડ અમોને દાદાએ લડાવ્યા, આવડા તે લાડ અમોને એણે રે લડાવ્યા. કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા તા, હાલાર શેરના. કેવા ગીતો આપણા. લાડડી વરરાજાને પૂછે છે કે વાર કેમ લાગી આવવામાં, તમે ક્યાં ગયા તા અને આ કડે કટારી કેમ બાંધી છે? તો શું કે ખબર, તમારા માટે કંઈક લેવા ગયો તો. હું શું લેવા ગયા તા? કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા તા, હાલાર શેરના હાથી લઈને ગોરી તારા મોલ લાયા, હાલાર શેરના હાથી લઈને લાડી તારે મોલ લાયા.
કાકી રે સોનલ બેન અમારા કાકા રે નીરજ ભાઈ, કાકી રે એ પલ્લવી બેન અમારા કાકા રે મનન ભાઈ, આવડા તે લાડ અમારા કાકા એ લડાયા, આવડા તે લાડ.